ગુરુમાતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આપણે દરેક રોગની અંદરમાં ખરેખર સોના, ચાંદી, તાંબા, લોખંડનું પાણી પીવાથી રોગ મટે છે. એક એક્યુપ્રેશરની સારવારથી પણ મટે છે અને કાચું કુદરતી ખાવાથી મટે છે. તો આજે સોના, ચાંદી, તાંબા, લોખંડનું પાણી ધાતુને બનાવવાની રીત જાણો. જુદી જુદી અમુક અવયવમાં ઉપયોગ છે. તો સોનું આપણે જે છે ને બે બંગડી લો તો એ સોનાનું પાણી વડે શ્વાસન ક્રિયા, ફેફસાં, હૃદય, મગજ માટે તેમજ જનરલ દવાનું કામ કરે છે આખા શરીરમાં. ને ચાંદીનું પાણી પાચન ક્રિયા તથા મૂત્રાશય સાથેના બધા જ અવયવો માટે ઉપયોગી છે ભાઈઓ. અને ત્રાંબાનું પાણી જ્ઞાન તંતુઓ અંગેની દરેક પ્રકારની ફરિયાદમાં લોહીનું ઊંચું દબાણ, આર્થોટિસ, પોલિયો, માનસિક ટેન્શન અને કુષ્ઠરોગ મટાડે છે. ને ચોથું લોખંડ. લોહીમાં લોખંડની ઉણપ ખામી હોય, એનિમિયા હોય કે સગર્ભા સ્ત્રી હોય ત્યારે કાટ વગરના 60 ગ્રામ લોખંડના ટુકડા લેવા અને તાંબુ 60 ગ્રામ કે 6થી 8 તાંબાના સિક્કા લો કે વાયર લો. એ વાયરનું આમ ગૂંચળું બનાવી એક સ્ટીલની તપેલીમાં મતલબ કે એ ચારે ધાતુ નાખી દો. ચાંદીની ઝાંઝર, સોનાના મતલબ કે સિક્કા કે બંગડીયું અને તાંબાના વાયર, અને એ ચારે ધાતુ પાણીમાં મૂકો. એક સ્ટીલની તપેલી લેજો, અલ્યુમિનિયમની નહીં. તે પાણીને પાણીને મતલબ કે જેટલું આખા દિવસમાં પીવું હોય તેનું ડબલ નાખો અને એ ઉકાળીને અડધું રહે કે રોગ વધારે થયો હોય તો પા ભાગનું રહે એટલું મતલબ કે પાળી નાખો. અને પછી તે ઉતારીને ગાળીને નવસેકું પીવું નયણે કોટે. અને દિવસમાં જ્યારે પણ મતલબ કે તરસ લાગી હોય તે પીવાનું બાકીનું પાણી. તો દરરોજ આવું પાણી પીવાથી આ ઉપરના જે કયા કે શ્વાસન ક્રિયા, ફેફસા, હૃદય, મગજ તેમજ જનરલ માટે સોનું મતલબ બરાબર કરશે અને પાચન માટે મતલબ મૂત્રાશયના બધા અવયવો માટે ચાંદીનું પાણી કામ કરશે ને જ્ઞાનતંતુઓ મગજની દરેક ફરિયાદ છે તેના ને લોહી ઊંચાણ દબાણ છે, આર્થોટાઇટ, પોલિયો, માનસિક ટેન્શન, અનેક કુષ્ઠરોગ જે છે તેનું તાંબાનું પાણી સારું કરશે. તો આ રોગ વધુ હોય તો આ પાણીને વધુ ઉકાળી 4 પ્યાલામાંથી 1 પ્યાલા બનાવેલું પાણી પીવું અને રોગ વધારે હોય તો 8 પ્યાલામાંથી સિર્ફ 1 પ્યાલો જેટલું જ રહે તેટલું પીવું. જેમ મતલબ કે વધારે બાળી નાખશું ને ઓછું હશે એમ એ પાણીમાં પાવર વધારે વધશે. તો આવું જે પાણી સોના ચાંદીનું પીઓ તે વખતે લીંબુ કે છાશ જેવી ખાટી વસ્તુઓનો ઉપયોગ નથી કરવો. આ ચારે ધાતુઓનું બનાવેલું પાણીથી બધા જ રોગ મટે છે, જેવો કે લોહીનું વધુ પડતું દબાણ, પોલિયો, રોમેટિક્સ, આર્થોટિક્સ, લકવો, ક્ષય, કેન્સર વગેરે જૂના રોગમાં પણ સારું થાય છે. અને ટેન્શનમાં આવી ગયેલા બાળકો અને મેક્સ્યુલર ડિસ્ટ્રીપોસ્ટના હાર્ટ એટેક વગેરે રોગોમાં વિશેષ અસરવાળું આ સોના ચાંદીનું પાણી કામ કરે છે. તો એ મગજને માટે એક સારી દવા છે. તો આ આવું પાણી પી અને આપણે રોગ મટાડવાનો ઉપાય કરીએ. તો હું તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેટ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારના સવારે 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.